ગાય ગાય કે તો.
દેશની અંદર જો રાજા જનક જેવો કોઈ થાય ને અને હળ હાકે ને, તો આજે પણ આ દુનિયાની અંદર સીતાજી નીકળે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. કેમ છો બધા? તો બપોર સન્ડેનો ટાઈમ છે અને આજે અત્યારે વાગ્યા છે બપોરના પોણા બે અને આજે અમે જવાના છીએ દીપકના ફ્રેન્ડની વાડીએ. ઘણા ટાઈમથી પ્રોગ્રામ બનતો હતો, એ લોકો બધા જેન્ટ્સ જેન્ટ્સ જતા હતા, પણ મને પોતાને પર્સનલી વાડીએ જવું બહુ ગમે. તો
મોટા દડો.
હા, મોટા દડવા જાય છે, રાજકોટથી થોડુંક દૂર થાય અહીંયા. પણ હમણાં આ બધું માહોલ ચાલતો હતો એટલે પછી કંઈ હિંમત નહોતા કરતા, એટલે હવે ફાઇનલી પ્લાન બન્યો છે. અને હાંસીબેન અમારે એની રીતે નાય છે, મેં હેર વોશ કરી દીધા છે પણ હજી પાણીથી રમવું છે એટલે એ બેન નાય છે અને અમે બધા કપડાં ચેન્જ કરવાના બાકી છે. અને હાંસીબેન માટે શું શું લીધું છે ને એ બતાવું તમને. હાલો હાલો, હવે તું રેડી થા.
હાલો, ફોન ચાલુ.
હાંસીના છે ને એક કપડાં લઈ લીધા છે અને અત્યારે અમારે મેગી બનાવવાની છે એ છે.
હા,
અને હાંસીનો નાસ્તો લીધો છે, નો નાસ્તો લીધો છે હાંસી માટે અને આ બિસ્કિટના પેકેટ્સ લીધા છે.
ઈ બધું ઉઘાડી ચાર વાગે નીકળે. ઈ તો કહું છું.
દીપક હાંસીને રેડી કરે છે, મેં નવડાવી દીધી હતી, કપડાં પહેરાવી દે છે. અને આજે અમારા ઘરે બહુ બધા ગેસ્ટ હતા. કોણ આવ્યું હતું એ દીપક કહેશે. કોણ હતું?
બધા ફઈ.
દીપકના ત્રણેય ફઈ હતા. કાલે આંટીના ઘરે જમવાનું હતું, સવારે અમારા ઘરે બ્રેકફાસ્ટ હતો. બધા વીડિયો જોયો જ હશે આમ તો ગઈકાલે.
અચ્છા, આજે આવ્યો હશે કા?
હમ નહીં, આજે નહીં, આ વીડિયો આવશે મંગળવારે, એટલે સોમવારે બધાએ જોયો હોય ને.
મંગળ. અચ્છા, હા.
જો અહીંયા બની રહી છે આ ત્રણેય માટે મેગી. મારા નથી ખાવું, મને ખબર નહીં આજે નથી ઈચ્છા કંઈ એવી બધી. ચલો, હું આવી ગઈ છું રેડી થવા માટે. બેયને મેગી સર્વ કરી દીધી. એકચ્યુઅલમાં આજે એવું હતું કે સવારે બહુ બધા બધાને નાસ્તો અહીંયા હતો અમારા ઘરે, એટલે ખાટા ઢોકળા બનાવ્યા હતા અને ગાંઠિયા અને જલેબી દીપક બહારથી લઈ આવ્યા હતા અને ચા ને બધું. અમારા ઘરમાં ખાટા ઢોકળા બધાને બહુ ભાવે, દીપકને, મારા બધા ફઈજીને, ભાણિયાઓને, બધાને બહુ ભાવે. એટલે બધાએ ફૂલ પેટ નાસ્તો કર્યો હતો. એ પણ પાછો બહુ મોડો, એ તો છેક બાર વાગે કર્યો હતો. એટલે પછી કાંઈ બહુ કોઈની ઈચ્છા નહોતી, એટલે પછી ખાલી મેગી જ બનાવી. અને પાછું અહીંયા જવું છે એટલે આમ સૂઈ જવું હોય ને તો એમ થાય કે નહીં કંઈક જોશે એમ, જમવું જમ જમવું પડે તો જ ઊંઘ આવે એમ. એટલે આ વાત એટલે કરું છું કે ઘણા લોકો એવું છે કે ખાલી શોર્ટ્સ જ જોવે છે અને ઘણા એવા છે કે ખાલી વ્લોગ જ જોવે છે, એટલે શોર્ટ્સમાં એમને ન જોયું હોય તો ન ખ્યાલ હોય.
એટલે એ રીતનું છે. તો સારું થયું, બહાર જવું હોય ને ત્યારે બહુ બધી રસોઈની લપ કરીએ ને તો પછી બધું વાઇન્ડ અપ કરવું, પ્લેટફોર્મ ને વાસણ ને બધું બહુ થાય. એટલે આજ મેગીમાં પતી જશે ને હું ફટાફટ રેડી થઈ જાઉં, પછી મારે નીકળવું છે.
રેડી?
રેડી.
તમે તો ઓલવેઝ રેડી જ હોય.
આ પર્સ લઈને આવીશ તું?
તમને ઘર મૂકશે?
મૂકી દીધું, હાલો.
ઓકે, એ તાળું મારવાનું બાકી છે.
હા, મારી.
ચાલો તો હવે અમે જાશું વાડી, તમને વાડીનું બતાવશું હવે ત્યાં શું શું છે એ. હું તો જોતા આવ્યો છું ત્યાં ઓલરેડી, પણ છોકરાઓને અને અમને બધાને આમ બહુ શોખ છે એટલે એ માટે ત્યાં પ્લાન કર્યો છે. તો ચાલો જોઈએ હવે ત્યાંનો નજારો. ને અત્યારે ઓલરેડી વરસાદ જેવું જ છે વાતાવરણ, અને વરસાદ તડકો છે જ નહીં જરાય, કદાચ વરસાદ આવશે એવું લાગે તો બહુ ઓર મજા આવશે આમાં.
બહુ જ બધો છે, વરસાદ આવશે તો.
હમ હાલો રેડી? ગાય ગાય કે તો કે
જો અને દોવી છે આઈડી હો, હું આવી ઓલી ભેંસ છે.
જો
હાલો,
તો ત્યાં જવું છે આપણે?
અહીંયા તમને નહીં આવવા દો ભાઈ, ભેંસ પાસે નહીં આવવા.
હે નહીં ને?
ના, હું કહું ને આવવા દે કરતા નહીં આવવા દે, ભડક કે બીજું કઈ.
હા, ત્યાં ન જઈ શકીએ આપણે. અહીંયા
અહીં અહીંથી જોવો, તમને દોઈ લીધા કે તમારે આવું જાવ છું.
આપણને નહીં આવે કે?
નહીં, આપણને ન અડવા દે. જો અહીંયા બાજુમાં જાય એને કે ખાઈ લે. જો જમે છે ને, જમે છે ને, જો નાની નાની છે ને.
તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાડીએ અને એ લોકોનો જે મહેમાન ગતિનો જે ભાવ હતો, મેં મારી લાઈફમાં કોઈ દિવસ ક્યાંય આવી મહેમાન ગતિ નથી જોઈ. અમને સૌથી પહેલાં અમારી સાથે બધાએ રામ રામ કર્યા, મોટાથી લઈને નાના સુધી બધા આવ્યા હતા ઘરના સભ્યો. હિયા સાથે પણ એવી જ રીતે રામ રામ કર્યા બધાએ. છોકરાઓને પણ આ બધું નવીન લાગે. અને પછી અમારા માટે મસ્ત મજાની ગામડાની જે હોય ને ઘાટા દૂધની ચા એકદમ એવી, નાળિયેરના ત્રોફા અમે બધાએ પીધા, પછી મલાઈ કાઢી હતી એ ખાધી. નહીં નહીં તો દસથી બાર ત્રોફાની લોકોએ મલાઈ કાઢી દીધી હશે. છેલ્લે અમારે ના પાડવી પડી કે નહીં, હવે અમે નહીં અમારાથી ખાઈ શકાય, એટલી એટલી મહેમાન ગતિ હતી. અને એના મમ્મી પપ્પાનો તો ભાવ હતો જ એટલો સરસ. ગઈઢા માવતરને તો ગમે જ મહેમાન આવે એ, પણ એના જે નાના ભાઈ ભાભી છે એને પણ કંઈ બાકી નથી રાખ્યું. મહેમાન ગતિમાં છોકરાઓને રાખતા હતા અને અમને પણ બધાને પીરસતા હતા. ખૂબ જ એમ ખૂબ જ અતિ સરસ હતું. મેં કોઈ દિવસ મેં વાડી જ નથી જોઈ અને આવી રીતનો મહેમાન ગતિનો ભાવેય નથી જોયો. એટલે સૌથી વધારે આનંદ એ વસ્તુનો હતો. આપણે આ વસ્તુ શીખવા જેવી છે.
આ બે અમારે વાડીની મોજ માને છે. કા શું આટા મારો જ બે? હે નો હાલે જો તારા માટે એવું. હાલે
નારિયેળ.
નારિયેલ છે તારે ખાવું છે? હાલ હાલ.
મને જાવું તો લાવ મને.
હા, જો હવે એને ખાવું છે.
હાલો ચાક.
મજા આવી બે બેને?
ચાલીસ જણાનું ગ્રુપ છે ને, એની અંદર સૌથી નાનું બાળક છે, અને એ બાળક રહ્યું ને એને અમે ટીમ પાડવા દઈએ ને એટલે એ રોજ જીતે.
હમ હમ
અમે એને ટીમ પાડવા દેતા નથી, અને નો ટીમ પાડવા દઈએ ને એટલે પછી અમારી સામે વેર રાખે છે, અને એ વેર રાખે ને પછી બીજે દિવસે એ અમારી સામે એવા રન મારે છે. એટલે અમને એ સર છે અને એને એ એક ઓફિસ ધરાવે છે.
અને એ સર છે એને. એ તમને ખબર છે?
હવે સાચું કહી દો, હવે સાચું કહી દો.
હા, સાચું કહી દઉં.
નીચે જવા તમને ઉપરથી દેખાતું નથી ને.
આવતા હતા અને એની પાછળ જયારે હિન્દુના દીકરાઓ શહીદ થતા હતા ને, એને પાળિયા તરીકે સ્થાપવામાં આવે, એને પૂજા કરવામાં આવે. આજ પૂછું તન પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત, સિંદૂરે તું કેમ ખોડાણો, અહીં તું કેમ ખોડાણો? આજ પૂછું તન પાળિયા રે, તારા રુદિયા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. કવિએ પાળિયાને પ્રશ્ન પૂછ્યો છે, દેવદત્તભાઈ, આ તો ખુમારી અને ખાનદાનીની ધરતી છે, અહીં તો મહાભારત વાવો ને તો હજી ગીતાજી પણ નીકળે. અને આ દેશની અંદર જો રાજા જનક જેવો કોઈ થાય ને અને હળ હાકે ને તો આજે પણ આ દુનિયાની અંદર સીતાજી નીકળે.
હા.
અને પાળિયો જવાબ આપે છે સાહેબ, શું કે છે? પાળિયાએ કવિને કીધું કે અમે એમને એમ નથી ખોડાણા સાહેબ, અહીંયા અમે અહીંયા કાંઈક પરાક્રમો કરીને ખોડાણા છે. શું કીધું પાળિયાએ? જે દીવાર ચડી જે ગામની માથે ને બોંગિયા.
વાગ્યા ઢોલ વાર ચડી જદી ગામની માથે ને બુંગિયા વાગ્યા ઢોલ રે, જેદી બુંગિયા વાગ્યા ઢોલ, હવની મોર હાલતા જાતા તેથી અમે અહીં ખોડાણા. હવની મોર હાલતા જાતા તેથી અમે અહીં ખોડાણા. Thank you. જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો હાથમણો ગરજે, થરથર કાપે વાડામાં વાછરડા કાપે, કુબામાં બાલકડા કાપે, ઝાડ ચડંતા સવે કાપે, આંખ જબુકે કેવી એની આંખ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, જોટે ઉગી વીજ જબુકે, ઝાડે વે અંગાર જબુકે, જડબા ફાડે ડુંગર જાણે ડાસા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે, લસ લસ લસકરી જીભ ઝુલાવે, બળતમદાર બહાદુર ઉઠે, ખડક ખસકો આહિર ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, છોટો લઈ કરનારી ઉઠે, માનો દૂધ પીનાર ઉઠે. ચારણ કન્યા કે ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, ઝાડ ઝડંતી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, પહાડવંતી ચારણ કન્યા, મૈતી ભાગ્યો મૈતી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલી કાયરો ભાગ્યો, હાથીનો હન્નારો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર નહીં તો નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.
Bye bye. ચાલો તો વાગી ગયા છે હવે સવા અગિયાર ને અમે બસ જો બધું ત્યાં વાડીથી પાછા આવતા રહ્યા છે. અમે ગયા હતા સરદાર પાસે એક ગામ છે મોટા દડવા કરીને, એ મારા ફ્રેન્ડની ત્યાં વાડી છે. તો ત્યાં અમે આજે પ્રોગ્રામ હતો, રોટલા, ઓળો, ખીચડી, બહુ મજા આવી ભાઈ. તે લોકોનો આવકાર, એના આખા પરિવારનો આવકાર. એ મારો ભાઈબંધ છે કમલેશભાઈ વીડા કરીને, ત્યાં આપણે ગામમાં રહી છે, ત્યાં એમનું મમ્મી પપ્પાને બધાનો બહુ સરસ આવકાર, બહુ મજા આવી ભાઈ. તમારા લોકોનો પ્રેમ ભાવ, જમવાનું ત્યાં બહુ બધાએ ખૂબ મજા કરી. તમે જોયું હશે અત્યારે વિડીયોમાં, તે બહુ આનંદ આવ્યો. બહુ ગામડાની મજા અલગ જ છે આખી, કુદરતી ત્યાં વાતાવરણ તમે જે કહો એ બહુ ખૂબ મજા આવી. Thank you ભાઈ એમના માટે, તમને બહુ આનંદ આવ્યો, બધા લોકોને, બધા છોકરાઓની બહુ મજા આવી. અને ચાલો તો હવે આજે જો અહીંયા અમે બ્લોગનો હું એન્ડ કરું છું. ચલો, જય શ્રી કૃષ્ણ અને જય જલારામ બધાને.